યુક્રેને નવી ક્રૂઝ મિસાઇલ ફ્લેમિંગો એફપી ફાઇવનું લોન્ચિંગ કરી દીધું છે, જે રશિયામાં ત્રણ હજાર કિલોમીટર અંદર સુધી હુમલો કરી શકે છે. એટલું જ નહીં, દાવો છે કે લોન્ચિંગ બાદ રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ રશિયા પર હુમલાનો આદેશ પણ આપી દીધો છે, જેથી રશિયાની ચિંતા વધી ગઈ છે. ફ્લેમિંગો એફપી ફાઇવે વરસાવી આગ, ત્રણ હજાર કિલોમીટર સુધી રશિયામાં વિસ્ફોટ. સાડા ત્રણ વર્ષથી વધુ ચાલી રહેલા યુદ્ધમાં રશિયાએ યુક્રેનના પૂર્વીય ભાગને ખરાબ રીતે કચડી નાખ્યો છે, પરંતુ હવે જે સમાચાર અને હથિયારો સામે આવી રહ્યા છે તે આશ્ચર્યજનક છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે રશિયા દ્વારા ખરાબ રીતે પીટાઈ રહેલા યુક્રેને હવે રશિયામાં ત્રણ હજાર કિલોમીટરની અંદર વિસ્ફોટો કરવા માટે તેની સૌથી નવી અને ઘાતક ક્રૂઝ મિસાઇલ ફ્લેમિંગો એફપી ફાઇવને યુદ્ધમાં ઉતારી દીધી છે. રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ વીસ ઓગસ્ટના રોજ જાહેરાત કરી હતી કે યુક્રેને અનેક ઘાતક મિસાઇલો બનાવી લીધી છે, જે રશિયા પર હુમલો કરવા જઈ રહી છે. બીજી તરફ હંમેશા રશિયા પર ઘાતક હુમલો ન કરવાની હાકલ કરનાર ટ્રમ્પે યુટર્ન લેતા યુક્રેનને સૂચન આપ્યું છે કે હવે રશિયાના તેલના ઠેકાણાઓ અને લશ્કરી અડ્ડાઓને નષ્ટ કરવાનું શરૂ કરે. યુક્રેનની હિંમત એટલે પણ વધી છે કે તેણે તેની નવી ક્રૂઝ મિસાઇલ ફ્લેમિંગો એફપી ફાઇવને ઘાતક વિસ્ફોટકોથી સજ્જ કરી દીધી છે. રશિયાએ યુક્રેનના ખતરનાક તેવર જોઈને સીઝફાયરની તમામ આશાઓ છોડી દીધી છે અને હવે યુદ્ધ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આ જ કારણે રશિયાએ પૂર્વીય યુક્રેન ઉપરાંત પશ્ચિમી યુક્રેન પર પણ ઘણા હુમલાઓ વધારી દીધા છે. આ હુમલાઓ અમેરિકાના અલાસ્કામાં પંદર ઓગસ્ટે ટ્રમ્પ અને પુતિનની મુલાકાત બાદ શરૂ થયા છે. આવી સ્થિતિમાં જો ટ્રમ્પ જાહેરાત કરે કે તેઓ આગામી બે અઠવાડિયામાં યુદ્ધ અંગે ખૂબ મોટો નિર્ણય લેશે, તો તેનો અર્થ સ્પષ્ટ છે કે રશિયા યુક્રેન યુદ્ધ હજુ ઘણું લાંબુ ચાલવાનું છે અને યુક્રેન હવે રશિયા પર તોફાની હુમલાઓ કરવા જઈ રહ્યું છે, જેમાં યુક્રેનની Flamingo F P five cruise missile game changer માનવામાં આવે છે. રશિયાને નષ્ટ કરશે ફ્લેમિંગો એફપી ફાઇવ, યુક્રેનની ક્રૂઝ મિસાઇલનો કોહરામ. આ તસવીરો અને વિડીયો જુઓ. દાવો કરવામાં આવે છે કે આ યુક્રેનની અત્યાર સુધીની સૌથી ઘાતક cruise missile Flamingo F P five છે, જે રશિયામાં ત્રણ હજાર કિલોમીટર અંદર ઘૂસીને હુમલો કરશે. દાવો છે કે રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ Flamingo F P five cruise missile વડે રશિયાના તેલના ઠેકાણાઓ પર હુમલાના આદેશ આપી દીધા છે.
છેલ્લા ત્રણ અઠવાડિયામાં જોવા મળ્યું છે કે યુક્રેનની સેનાએ રશિયાના ખૂબ આંતરિક વિસ્તારો પર ડ્રોન અને મિસાઇલોથી હુમલા કર્યા છે, જેના કારણે રશિયાની તેલ રિફાઇનરીઓ, હથિયાર ડેપોને ભારે નુકસાન થયું છે. આવા સમયે યુક્રેનની નવી cruise missile Flamingo F P five Russia માટે કાળ બનવા જઈ રહી છે. યુક્રેનના દાવા મુજબ ફ્લેમિંગો ક્રૂઝ મિસાઇલ યુક્રેનની વધતી જતી લશ્કરી તાકાત અને સ્વદેશી હથિયાર નિર્માણનું પ્રતીક છે, જે